નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્યના નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા ખેડૂતોને તેઓના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ખરીફ માર્કેટિંગ સિઝન 2024-25માં લઘુત્તમ ટેકાના ભાવે ડાંગરની સીધી ખરીદી કરવામાં આવી રહી છે. mahisagar જિલ્લામાં મુખ્ય પાક ડાંગર છે, જેની ઓનલાઈન નોંધણી કરાવેલ ખેડૂતોની ડાંગર લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. જિલ્લાના 6 તાલુકાઓના કુલ 5596 ખેડૂતોએ લઘુત્તમ ટેકાના ભાવે ડાંગર વેચાણ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે. SMS પદ્ધતિથી ક્રમશઃ વેચાણ માટે ખેડૂતો વેચાણ કેન્દ્રો પર આવી રહ્યા છે. લુણાવાડામાં APMC અને ચારકોશિયા નાકા અનાજ ગોડાઉનમાં હાલ ડાંગરની ખરીદી ચાલી રહી છે. ખેડૂતો વ્યવસ્થા અંગે સંતોષ વ્યક્ત કરી રહ્યા છે.
રાજ્ય સરકાર દ્વારા ની સૂચના અનુસાર ટેકાના ભાવે ડાંગરની ખરીદી તારીખ 11 નવેમ્બરથી આપણે જિલ્લા mahisagar ખાતે શરૂ કરેલ છે. જિલ્લાના તમામ તાલુકા કેન્દ્રો, 6 કેન્દ્રો ખાતે આ ખરીદી ચાલુ કરેલ છે અને જિલ્લા પુરવઠા અધિકારી શ્રી અને જિલ્લાની મોનિટરિંગ કમિટીના માર્ગદર્શન હેઠળ અત્યારે ખેડૂતોની પાસેથી આપણે ડાંગરની ખરીદી જે કરી રહ્યા છે તે શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને ખેડૂતોને દૈનિક SMS કરીને બોલાવવામાં આવી રહ્યા છે, જેથી કરીને ખેડૂતોને પણ સવલત રહે. જિલ્લાની અંદર કુલ 5596 ખેડૂતોનું રજિસ્ટ્રેશન કરાવેલ છે. ખરીદી અત્યારે આપણે 2300 રૂપિયા ક્વિન્ટલના ભાવે કોમન ડાંગરની ખરીદી થઈ રહી છે અને ગ્રેડ એની ખરીદી 2320 પ્રતિ ક્વિન્ટલના ભાવે થઈ રહી છે.
પણ મારું નામ પટેલ ગિરીશ કુમાર જયંતિભાઈ છે. મેં ડોગરનું રજીસ્ટ્રેશન કરાયેલું અને સારી એવી રીતે ડોગર તોળાય છે અને 460 રૂપિયા ભાવ છે. 450 મણ ડોગર થઈ અને સરકારે સારી એવી વ્યવસ્થા કરેલ છે.
મારું નામ પટેલ દિનેશભાઈ મોતીભાઈ છે. મારા પર મેસેજ આવેલો તો અમે ડોગર ભરવા માટે વમસીમાં આવેલા છીએ અને મારે 150 મણ ડોગર થઈ છે. વ્યવસ્થા સારી છે અને શાંતિથી કામ પતી જાય છે.